ધ્રાંગધ્રાની શિવશક્તિ સોસાયટીના રહેણાંકી બંધ મકાનમાંથી મળી આધેડની લાશ, કુદરતી મોત થયા હોવાનું અનુમાન. 4 દિવસ પહેલા ઘટના બની હોવાની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની શિવશક્તિ સોસાયટીના રહેણાંકી વિસ્તારમાં આવેલ 62 વર્ષે અતુલભાઈ ગિરજાશંકર સોમપુરાના મકાન પાસેથી રાહદારી પસાર થતા અતિ દુર્ગંધ આવતા મકાન માલિકના પુત્ર જેઓ અમદાવાદ ખાતે હોય તેને જાણ કરાતા તાત્કાલિક ધ્રાંગધ્રા આવેલ અને મકાન ખોલતા અત્યંત દુર્ગંધ બહાર આવતા અંદરના બેડરૂમમાં અતુલભાઈ ગિરજાશંકર સોમપુરાનો મૃતદેહ જોવા મળેલ. પ્રાથમિક તપાસમાં કુદરતી મોત નીપજ્યું હોય તેવું અનુમાન સેવાઈ રહ્યું છે. વૃદ્ધના મૃતદેહને બિનવારસી સેવા મંડળ તથા વૃદ્ધના પુત્ર સગા સંબંધિત દ્વારા અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો. પ્રાથમિક વિગતો મુજબ આ વૃદ્ધ છેલ્લા ઘણા વર્ષથી એકાંત જીવન જીવતા હોય સાથે અસ્થિર મગજના પણ હોવાનું જાણવા મળ્યું છે. Bureau report by Dinesh Gambhava સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.